અહીં વિશ્વેશ્વર મહાદેવના મંદિરે જે ભાગવત સપ્તાહ જે સરસ રીતે સંપન્ન થઈ અને આ ભાગવત સપ્તાહની અંદર આ વિસ્તારના ભાઈઓએ અને બહેનોએ જે સરસ રીતે બહોળી સંખ્યામાં લાભ લીધો, એમાં અમારા કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટના ભાઈઓએ પણ જે કાંઈ સેવા કરી છે, આ કૈલાશ ચેરીટેબલ ટ્રસ્ટ ગૌ સેવા, માનવ સેવા અને ખાસ કરીને જેને ખરેખર જરૂરિયાત છે એવા લોકોને, જેની જરૂરિયાતવાળા લોકોને અનાજથી માંડીને તમામ સેવાઓ કરી રહ્યા છે. અવારનવાર આ કૈલાશ ચેરીટેબલ ટ્રસ્ટ છે ઘણી જગ્યાએ પોતાની સેવા આપે છે. ખરેખર આ મહાદેવનું મંદિર એ આમ બેઠીએ તો જ આપણને ખબર પડે કે ખરેખર ઉર્જાવાન છે. અને આ વિસ્તાર ખરેખર આ સાત દિવસ દરમિયાન જે ભાગવત જ્ઞાન પીરસ્યું છે અને એનો લાભ લીધો છે એ ખરેખર સરાહનીય છે. અને અહીંના જે પૂજારી છે એને પણ આ કાર્યમાં ખૂબ સરસ રીતે કામ કર્યું છે, તેઓને પણ હું અભિનંદન આપું છું. અને ખાસ કરીને કૈલાશ ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી જે કાંઈ અહીંયાની સેવા પૂરું પાડવામાં આવી છે તે બદલ કૈલાશ ચેરિટેબલના ભાઈ રાજભાભાઈ, અમારે સુનિલભાઈ, મારા કલીગ મિત્ર વિક્રમસિંહજીભાઈ પણ આ કાર્યમાં સતત કાર્યરત છે. તો આવા કાર્યમાં આપ સૌનો સાથ અને સહકાર મળતો રહે તેવી અપેક્ષા.
વિક્રમભાઈ બોલશે. બટુક ભોજન બાબતે વ્યવસ્થા કરી કૈલાસ ચેરિટેબલ ત્રણસો
નમસ્કાર, જય માતાજી. હું વિક્રમસિંહ ગોહિલ. આજે ભાવનગરના ભરતનગર વિસ્તારમાં વિશ્વ વિનાયક મહાદેવના મંદિરે ભાગવત સપ્તાહ નિમિત્તે અમે આવ્યા છીએ. અહીં ભાગવત સપ્તાહનું સાત દિવસનું ખૂબ સરસ આયોજન હતું. પૂજ્ય ઠાકર દાદાએ બહુ સરસ ભાગવત દર્શન કરાવ્યા. ભાગવત સપ્તાહમાં ખૂબ મજા આવી. મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. મંદિર પહેલાં કેવું હતું એ મને ખબર છે અને અત્યારે મહાદેવની કૃપાથી ખૂબ સરસ મંદિર બન્યું છે. અને ખાસ કરીને એનો ફાળો છે ને આજુબાજુના વિસ્તારના, આ પછી અહીંના મંદિરના પૂજારીશ્રીનો ખરેખર ખૂબ મહેનત છે. અને બહારથી દાતાઓએ જે કંઈ સહયોગ આપ્યો છે એનાથી મંદિરની કાયાકલ્પ થઈ છે. ખરેખર ખૂબ ઉર્જાવાન મંદિર છે, ખૂબ મજા આવી છે. આજ ભાગવતની પૂર્ણાહુતિ થઈ છે. એ દિવસે આજે અમે કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ બટુક ભોજનનું આયોજન કર્યું છે. નાના નાના ભૂલકા ભૂલકાઓને ત્રણસો જેટલા બાળકોને આજે અમે જમાડવાના છીએ. દાળપુરીનો પ્રોગ્રામ છે, બટેટા ભૂંગળા અને અલગ અલગ વસ્તુ બાળકોને જે ભાવે એવું સ્વાદિષ્ટ ભોજન સારી ગુણવત્તાનું અહીંયા બનાવવામાં આવે છે અને અહીંયા જ પીરસવામાં આવે છે. એવું ભોજન અમે કર્યું છે. આજની અમારી આ સેવા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બીજું વિશેષમાં એ કહેવાનું કે આજુબાજુના ભાગવત સપ્તાહની અંદર ખૂબ જ સરસ બહેનોએ સાથ સહકાર આપેલો છે. ખૂબ સરસ મંડળ તૈયાર થયું છે, એકતા વધી છે અને આવીને આવી એકતા જળવાઈ રહે એવી ભગવાનને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.